Good morning, praise the Lord. ફરીને એકવાર આજના નવા દિવસની ભેટને માટે અને આજની સવારને માટે, તાજગી તંદુરસ્તને માટે ઈશ્વરનો આભાર માનતા આવો આપણે આજનું વચન જોઈએ. અને છ દહાડા પછી ઈસુ પિતરને તથા યાકૂબને તથા તેના ભાઈ યોહાનને સાથે લઈને તેમને એક ઊંચા પહાડ પર એકાંતમાં લઈ જાય છે અને તેઓની આગળ તેનું રૂપાંતર થયું, એટલે તેનું મોં સૂરજના જેવું તેજસ્વી થયું ને તેના લુગડા અજવાળાના જેવા ઉજળા થયા. માથ્થી લખેલી સુવાર્તા તેનો સત્તરમો અધ્યાય અને તેની પહેલી અને બીજી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઉદ્ધારક નામમાં આપ સર્વને ફરીને એકવાર આજની સવારની પ્રેમી સલામ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના ત્રણ શિષ્યોને ઊંચા પહાડ પર એકાંતમાં લઈ જાય છે. ફક્ત માલવા કે ફરવા કે પર્વતારોહણ કરી પિકનિક મનાવવા નહીં, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના જીવનક્રમને તમે જો તેમનો જીવનક્રમ તમે જુઓ તો એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના જીવનક્રમ પ્રમાણે નિત્ય કરતા હતા. એ મુજબ બાપની સંગત માણવા પણ આજે પ્રભુએ પોતાના શિષ્યોમાંના આ ત્રીજા ભાગને, એટલે કે આ ત્રણ જણને પસંદ કરી પોતાની સાથે ઊંચા પહાડ પર એકાંતે આવી પ્રાર્થના કરવાની, તેમની સાથે પ્રાર્થના કરવાની તક આપી, બાપની સાથે સંગત માણવાની તેમને પણ તેઓએ તક આપી, જેથી તેઓ જુએ, શીખે, સમજે અને તેમનું અનુકરણ કરી તેમને તેઓ અનુસરે. વળી આજે તો ત્યાં અદ્ભુત કેટલીક બાબતો પણ બની છે, જેમાંની આપણે કેટલીક જોઈએ તો પહેલી બાબત, તેઓની આગળ તેમનું એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું રૂપાંતર થયું. બીજી બાબત, તેમનું મોં સૂરજના તેજ જેવું તેજસ્વી થયું. ત્રણ, તેમ તેમના લુગડા અજવાળાના જેવા ઉજળા થયા. અને ચોથી બાબત, મૂસા તથા એલિયા તેમની જોડે વાત કરતા તેમણે પોતે જોયા. આ ચિત્ર સહભાગીદારીમાં પણ દોરે છે. ઉપરાંત શિષ્યો પૂરેપૂરા તેમને અનુસર્યા હોત તો કમસે કમ પ્રકાશિત તો થયા જ હોત. અને એ દ્વારા આજે પણ આપણે આ બાબત ગંભીરતાથી લઈ શીખીએ, સમજીએ કે પહાડ પર ચડવું, પહાડ પરનો વિતાવેલો સમય એટલે કે એ પ્રાર્થનારૂપી ઊંચા પહાડ પર એકાંતમાં માણેલી બાપની સંગત એ મારું, તમારું, આપણું પણ રૂપાંતર કરી શકે છે. હા, તેમના મુખનો પ્રકાશ આપણા મુખ પર પડવા દ્વારા આપણા મુખ પણ પ્રકાશિત થઈ ઝળહળી શકે છે અને આપણા લુગડા અજવાળાના જેવા ઉજળા થઈ શકે છે. અને દેવદૂતોને તથા સંતોને સંતોને પણ આપણે સ્વપ્ન, દર્શન અને સંદર્શનમાં જોઈ શકીએ છીએ. અને એ માટે પહાડ પર ચડવું પડશે, પહાડ પર ચડવું પડશે, સમય વિતાવવો પડશે, બાપની સંગત માણવી પડશે. ગહન છે, પરંતુ તેને સમજવાના માટે પ્રયાસ કરજો. અને પ્રભુ પિતા પરમેશ્વર આ બધી બાબતો સમજવાના માટે આપણ સર્વને સહાય તથા કૃપા આપો. આમેન. ધન્યવાદ.